વડોદરામાં માધવપુર ઘેડના મેળાની પ્રી પ્રમોશનલ ઇવેન્ટ યોજવામાં આવી હતી આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા વડોદરાના અકોટા સ્ટેડિયમ ખાતે માધવપુર ઘેડના મેળાની પ્રી પ્રમોશનલ ઇવેન્ટ યોજવામાં આવી હતી જેમાં ગુજરાત સહિતના નવ રાજ્યના કલાકારો દ્વારા રંગારંગ કાર્યક્રમની પ્રસ્તુતિ કરવામાં આવી હતી ચારસો કલાકારોએ પ્રસ્તુતિ રજૂ કરી હતી પૂર્વોત્તર રાજ્યોના ડા ઓ શ્રી દેલાઈ ઢોલક જેવા નૃત્ય રજૂ કરાયા હતા ગુજરાતના અગિયાર કલાકાર વૃંદ દ્વારા આદિવાસી નૃત્ય રજૂ કરાયું હતું શ્રી કૃષ્ણના વિવાહના પવિત્ર ઉત્સવ મનાવવા ઘેડનો મેળો યોજવામાં આવે છે આ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે પોરબંદરમાં યોજાતા મેળાને સૌ કોઈ જાણે તે માટે આ કાર્યક્રમ છે આપણો ઇતિહાસ અને સંસ્કૃતિ જાળવવી મહત્વની છે કલાકારોએ સુંદર

ભગવાન શ્રી કૃષ્ણ ને ના જે વિવાહ થયા એ પ્રસંગને જીવંત કરવા માટે પુનઃ એ પ્રસંગને આપણા હૃદયના અંદર ધારણ કરવા માટે અનેક કલાકારોના માધ્યમથી જે અહીંયા પ્રસ્તુતિ કરવામાં આવશે આ ફ્રીટના આયોજનને વડોદરા શહેરમાં ખૂબ મોટા પાયે આયોજિત કરવા બદલ વડોદરા મહાનગર પાલિકાનો ખૂબ ખૂબ હું આભાર અભિવ્યક્ત કરું છું માધવપુરમાં શહેરોમાં પણ શહેરીજનો એનો લાભ લઈ શકે અને આ વિવાહ ઉત્સવને માણી શકે તે માટેનું જે આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ જ પ્રશંસનીય છે ખુબજ અભિનંદનીય છે આપણા ત્યાં એમ કેવાય છે

સાંસ્કૃતિક વિભિન્નતાઓની વચ્ચે પણ વિભિન્નતાઓ કરતા પણ આપણા એક દેશમાં એક સંસ્કૃતિ ભલે ભાષાઓ અનેક હોય બોલીઓ અનેક હોય પરંતુ આપણી દેશની જે વિરાસત અને એકતા અને સાંસ્કૃતિક જે વાત છે એ માધુપુર નો મેળા આપણને એ ઉજાગર કરે છે અત્યારે ગુજરાત સરકાર દ્વારા માધવપુર નો મેળો ત્યાંથી પણ કલાકારો આવશે એમની પ્રસ્તુતિ કરશે બે સંસ્કૃતિઓના મિલન સમાન આ મેળો છે અને આખા દેશભર માધવપુર ના મેળાની મહત્તા સમજાય એના માટેની ને આપણા ગુજરાતમાં પણ આપણા જે મુખ્ય શહેરો છે એમાં પણ એની પ્રી ઇવેન્ટ અને એના કલાકારો ત્યાંની સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ અહિયાં આપશે જેથી કરી આપણને પણ અનેક સંસ્કૃતિઓનો પરિચય પૂર્વની સંસ્કૃતિઓ સેવન સિસ્ટર કહીએ છીએ તો ત્યાં આગળ ત્યાંની સંસ્કૃતિ શું છે ત્યાંના ખાન પાન સાથે એની સંસ્કૃતિ એટલે કે ત્યાં એની જે આપણે જેમ ગરબા છે એમ ત્યાં આગળ એ લોકો કેવી રીતે એમના તહેવારો ઉજવે છે એ બધી વાતોનો સમન્વય સાથે એક મોટી વિરાસત માધાપુરના ગેડનો મેળો કહીએ છીએ એની અત્યારે આપણે ગુજરાતમાં વધુમાં વધુ લોકો સુધી પહોંચે એનો આપણે